નમસ્કાર દર્શક મિત્રો, હરેશ ઝાલાને પત્રકાર હરેશ ઝાલા કોણે બનાવ્યો, કોણે ઘડ્યો, કોણે એને રિપોર્ટિંગનો રસ શીખવાડ્યો? આ શ્રેણીના બીજા અંકમાં આજે આપણે વધુ વાત કરીશું. તો દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું હરેશ ઝાલા. આપને પ્રથમ અંકમાં જણાવ્યું કે મારા પ્રથમ મેન્ટર હતા શ્રી રામુ પટેલ, વેસ્ટર્ન ટાઈમ્સના ફાઉન્ડર એડિટર. મને 2 મહિનાની સતત તાલીમ એમણે આપી, ડેસ્ક પર બેસીને સમાચાર સમજવાની, સમાચાર ઓળખવાની, સમાચારની પ્રાથમિકતા શું પ્રાથમિકતા હોય, કોણ કેવી પ્રકારની ઘટના સમાચાર બને અને કેવા સ્વરૂપમાં લેવાય. હું રિપોર્ટર બનવા નીકળ્યો હતો એ પહેલાં મને સમાચાર શું છે તે એમણે શીખવાડ્યું. ત્યાર પછી 2 મહિનાની કડક તાલીમ પછી તેમણે મને રિપોર્ટિંગના દરિયામાં ફેંકવાનું નક્કી કર્યું અને એક દિવસે સાંજે મને કીધું કે કાલથી તારે ફિલ્ડમાં રિપોર્ટિંગ કરવા જવાનું છે. આ રિપોર્ટિંગમાં મને એવી આશા હતી કે મને કોઈ બીટ સોંપશે, એટલે કે કોઈ વિભાગનું કામગીરી સોંપશે, અથવા તો કોઈ મોટી ઘટના થવાની હશે કે થઈ હશે કે કંઈ ફોલોઅપ કરવાનું હશે એના માટે મને મોકલશે. પણ એવું કશું નહીં હતું. એમણે મને એક ઇવેન્ટ કવર કરવા મોકલી અને આ ઇવેન્ટ હતી એક સામાન્ય પરિસંવાદ, પરંતુ એના જે મુખ્ય મહેમાન હતા અને એ જે જ્ઞાનનો ભંડાર હતા એને કવર કરવા માટે રામુ પટેલે મને કામ સોંપ્યું હતું. રામુભાઈની દીર્ઘદ્રષ્ટિ જુઓ, એક નવો સવો પત્રકાર જેને સમાચારની હજી થોડી સૂઝ પડી રહી છે એને દરિયામાં એક વહેલ માછલી સામે ફેંકી દીધો, જેના પાસે જ્ઞાનનો ભંડાર હતો અને એમાંથી એણે સમાચાર શું કહેવાય અને કયા સમાચાર છે, કઈ હેડલાઇન બને એ નક્કી કરવાનું હતું. આ પરિસંવાદ હતો ડ્રાઇવિંગ રોડ પર આવેલી ગાંધી લેબર ઇન્સ્ટિટ્યૂટમાં આરોગ્ય અને કુટુંબ નિયોજન, કુટુંબ કલ્યાણ પરનો પરિસંવાદ અને એના મુખ્ય મહેમાન હતા વિદ્વાન અર્થશાસ્ત્રી અને ભૂતપૂર્વ નાણામંત્રી સનત મહેતા. ખૂબ જ ઉત્સાહ સાથે એ જમાનામાં તો એક ટ્રેની રિપોર્ટર પાસે પર્સનલ વ્હીકલ તો હોય નહીં, તો પાલડી સંસ્કાર કેન્દ્રથી એએમટીએસની બસ પકડી driving road Gandhi labour institute પહોંચ્યો. આપને થશે એક ટ્રેની રિપોર્ટરને સનત મહેતા વિદ્વાન છે, ભૂતપૂર્વ નાણામંત્રી છે, કેવી રીતે ખબર? તો આપના માહિતી માટે કહી દઉં કે હું એક બ્યુરોક્રેટનો સન છું. મારા પિતા એક ક્લાસ 1 ઓફિસર હતા અને એના કારણે મને રાજ્યભરમાં એમની સાથે ફરવાનો મોકો મળેલો હતો. એમની જ્યાં જ્યાં બદલી થતી ત્યાં ત્યાં અમે જતા અને હું બ્યુરોક્રેટ્સની વચ્ચે મોટો થયો હતો. એ ઉપરાંત એમની ગાંધીનગરમાં બદલી થઈ હતી અને ત્યાં આ નેતાઓને બહુ નજીકથી જોવાનો મને મોકો મળેલો. એટલા માટે સનત મહેતા વિશે હું જ્યારે રિપોર્ટિંગ કરવા ગયો ત્યારે મને થોડી માહિતી હતી. હવે મૂળ વાત પર આવીએ.
પરિસંવાદ હતો આરોગ્ય વિભાગ પર, એમાં પણ કુટુંબ નિયોજન, કુટુંબ કલ્યાણ પર હતો અને મુખ્ય મહેમાન સનત મહેતા. મેં જેમ આપને કીધું, ખૂબ જ વિદ્વાન, અતિ જ્ઞાની, જેના પાસે માહિતીનો ભંડાર. એમણે જ્યારે બોલવાનું શરૂ કર્યું, એમના એક એક વાક્યમાં માહિતી અને આંકડાઓ સભર હતું. વજનદાર 45 મિનિટનું સંબોધન હતું, જેમાં રાજ્યમાં પરિવાર તથા જેન્ડર રેશિયો, એ ઉપરાંત બાળ મૃત્યુ દર, પછી ડિલિવરી સમયે માતાના મૃત્યુ દર, આ તમામ આંકડા અને ગુજરાતની સરખામણી કેરલા, તામિલનાડુ કે દેશના અન્ય રાજ્યો સાથે એમણે કરી હતી. એમાં નાણાકીય ફાળવણીથી લઈને માળખાગત સુવિધાઓ, આ બધી જ માહિતી એમના એ 45 મિનિટના સંબોધનમાં હતી. તમે વિચાર કરી લો, એક ટ્રેની રિપોર્ટર જેણે 2 મહિના સુધી માત્ર અખબાર વાંચ્યા છે, એણે સનત મહેતા જેવી વ્યક્તિને કવર કરીને રિપોર્ટ લખવાનો. અને એ દિવસ હતો મારા કેરિયરનો પ્રથમ સમાચાર લખવાનો અનુભવ. આ આખો પરિસંવાદ કરીને હું જ્યારે ફરી વેસ્ટર્ન ટાઈમ્સની ઓફિસે પહોંચ્યો એટલે શ્રી રામુભાઈએ કીધું કે અચ્છા, હવે મને બ્રીફ કરો કે તમે શું કવર કરીને આવ્યા, ત્યાં શું થયું, ત્યાં શું કોણ બોલ્યું. અને મેં સનત મહેતાએ જે વાત કરી હતી એ તમામ વાત એમણે કરી, એમને કહી. મને એમ હતું કે સનત મહેતા જેવા વિદ્વાનને હું જ્યારે સાંભળીને આવ્યો છું તો મને લખવા માટે થોડીક આસાની મળશે, મતલબ કે કમસે કમ 200-300 વર્ડનો એક અહેવાલ લખવાનો મોકો મળશે. પણ એવું ના થયું. રામુભાઈએ મને સૂચના આપી કે તમે જે સાંભળીને આવ્યો છો એ મને 100 શબ્દમાં લખીને સમાચાર આપો. સાહેબ, આ મારી જિંદગીની સૌથી મોટી અને પહેલી કસોટી હતી. એક વિદ્વાન જેના દરેક વાક્યમાં માહિતીનો ભંડાર હતો, જેના દરેક વાક્યમાં એક સમાચાર હતા, એ 45 મિનિટના સંબોધનમાંથી માત્ર 100 શબ્દના સમાચાર લખવાના. મેં શરૂઆત કરી. પહેલી વખત લખ્યું તો મને થયું કે આ વસ્તુ છૂટી ગઈ છે. બીજી વખત મેં ફરી લખ્યું તો મને ખબર પડી કે ભાઈ, કેરલામાં જે માત્રા છે, ગુજરાતમાં જે છે, ત્યાં જે માળખાગત સુવિધા છે, અહીંયા જે માળખાગત સુવિધાની કમ્પેરિઝન છે એ છૂટી જાય છે. તો ફરી લખ્યું અને એમાં એ કમ્પેરિઝન લાવવાની કોશિશ કરી. ફરી મને થયું કે ભાઈ, ગુજરાતની રાષ્ટ્રીય કક્ષા સાથેની જે કમ્પેરિઝન હતી એ આમાં ક્યાંય સમાવેશ નથી. તો મેં ત્રીજી વખત લખ્યું. આવી રીતે 4થી 5 વાર લખ્યા પછી મને સહેજ, સંપૂર્ણ તો નહીં, સહેજ સંતોષ થયો કે ઓકે, મારા લાયક મેં કોપી લખેલી છે. અને એ 100 શબ્દોની કોપી લખી હું જ્યારે શ્રી રામુભાઈ પાસે ગયો, એમણે વાંચી અને એમણે મને પાછી આપી. મને કે આ નહીં ચાલે, તમે જે મને વાત કરી છે એમાં ઘણી બધી માહિતી આમાં છૂટી જાય છે, તમે ફરી લખો.
ચાર વખત હું ઓલરેડી આ પ્રયત્ન કરી ચૂક્યો હતો. હવે મને રામુભાઈએ સીધી સૂચના વાંચ્યા પછી આપી હતી કે 100 શબ્દમાં 45 મિનિટનું સનત મહેતાનું સંબોધન મારે લખવાનું હતું. ફરી મેં એક કોશિશ કરી, ફરી જે માહિતી છૂટી ગઈ હતી એ આ 100 શબ્દમાં આવરવાની કોશિશ કરી અને મેં આવરી અને રિપોર્ટ આપ્યો. શ્રી રામુભાઈએ બહુ હસતા મુખે સ્વીકાર્યો, વાંચ્યો અને મેં મને કહ્યું કે તમે આ મૂકી જાઓ. મને એવી આશા હતી કે મારો જે અહેવાલ છે એ બીજા દિવસે વેસ્ટર્ન ટાઈમ્સમાં બહુ સારી રીતે પ્રસિદ્ધ થશે. બીજે દિવસે જ્યારે હું ઓફિસ આવ્યો અને જ્યારે મેં વેસ્ટર્ન ટાઈમ્સ જોયું તો મારા આશ્ચર્ય વચ્ચે જે મેં લખ્યું હતું માહિતી એ જ હતી, પરંતુ જે પ્રસિદ્ધ થયો હતો અહેવાલ એ માત્ર 60 શબ્દોમાં હતો અને સંપૂર્ણ જુદી રીતે લખાયેલો હતો, જેમાં ખ્યાલ આવે કે એક પત્રકાર સમાચાર કેવી રીતે લખે. અને એ 100 શબ્દમાંથી 60 શબ્દ શ્રી રામુભાઈ પટેલે જાતે લખી અને મને શીખવાડ્યું કે સમાચાર તમે ગમે તેટલું લાંબુ સાંભળીને આવ્યા હોય, તમે તેટલા મોટા જ્ઞાનીને સાંભળીને આવ્યા હોય, પણ એમાંથી સમાચારની નટશેલ એટલે કે હાર્દ શું છે એને પકડતા શીખો. રામુભાઈએ મેં જે 100 શબ્દો લખીને આપ્યા હતા એમાંથી પણ 40 શબ્દો કાપી અને 60 શબ્દોની એક રસભર નાની માહિતી વેસ્ટર્ન ટાઈમ્સમાં એ દિવસે પ્રસિદ્ધ કરી હતી. મને આનંદ પણ થયો અને સાથે દુઃખ પણ થયું. આનંદ એ વાતનો હતો કે હું જે માહિતી લાવ્યો એ કંઈક કામની હતી અને પ્રસિદ્ધ થઈ. દુઃખ એ વાતનું હતું કે મેં જે 100 શબ્દો આપ્યા એ 100 શબ્દોનો કોઈ મતલબ ના રહ્યો. પણ મને શીખ મળી કે કેવી રીતે સમાચાર લખવા, અને આ જ છે ર ફોર રિપોર્ટિંગ. આ જ રીતે જોતા રહેશો કોણે બનાવ્યા હરેશ ઝાલાને પત્રકારની શ્રેણીનો ભાગ 3. તો દર્શક મિત્રો, આ જ રીતે જોતા રહેશો બેનિફિટ ન્યૂઝની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ.